જૂન સુધી વરસાદની શક્યતા અને પંદર જૂન સુધી ચોમાસાનું ગુજરાતમાં આગમન થવાનું છે. ત્યારે આવતીકાલ સુધીમાં ચોમાસાની મુંબઈમાં એન્ટ્રી થશે. દસ જૂન સુધી મુંબઈમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આવતીકાલથી દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે. આગામી ત્રણથી ચાર દિવસ અમદાવાદ, વિરમગામ અને ઉત્તર ગુજરાતમાં હવાનું દબાણ જોવા મળશે. ગુજરાતમાં મધ્ય જુલાઈ અને ઓગસ્ટમાં ભારેથી અતિભારે વરસાદ પણ રહેશે. તો લા નીનોની અસર અને આ અસરને કારણે સમગ્ર રાજ્યમાં સામાન્ય કરતા વધુ વરસાદ થઈ શકે છે. રાજ્યમાં વરસાદ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે માહિતી આપી છે. આ સાત દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે પંદર જૂન સુધી ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ જશે. એ પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ શરૂ થઈ ગઈ છે.
કેરળ કાંઠે બેસેલું ચોમાસું તેજ ગતિથી આગળ વધી રહ્યું છે. કર્ણાટક અને દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં ઉપરાંત છત્તીસગઢના ભાગોમાંથી આગળ વધતું ચોમાસું હવે તારીખ નવ સુધીમાં મુંબઈ, દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં પહોંચવાની શક્યતા રહેશે. દસમી જૂન સુધીમાં મુંબઈ મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં પહોંચવાની શક્યતા રહેશે. જેમાં દક્ષિણ મહારાષ્ટ્રના ભાગો આ ઉપરાંત નાંદેડ, પરભણી, નાસિક, ઔરંગાબાદ, નાગપુર વગેરે ભાગોમાં પણ પહોંચશે. અને એક વેલમાર્ક લો પ્રેશરમાંથી લો પ્રેશર દરિયામાંથી મુંબઈના ભાગોમાં બને છે. દરિયાના ભાગોમાં બન્યું હોત તો તેની ગતિવિધિ વધારે હોત. આ લો આ લો પ્રેશરની ગતિના કારણે લગભગ મુંબઈમાં મુંબઈમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. લો લાઇંગ એરિયામાં ભારે વરસાદ થશે. દક્ષિણ મુંબઈમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોંકણ કોંકણ ગોવા વગેરેમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. રત્નાગીરીના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અને લગભગ વાહન વ્યવહારો પર પણ તેની અસર થવાની શક્યતા રહેશે. અને ત્યાંની અસરના કારણે તારીખ નવથી બારમાં ગુજરાતમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ગુજરાતના ભાગોમાં ભિન્ન ભિન્ન ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે. અને પંદરમી જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું આવી પડશે. કેટલાક ભાગમાં વાવણી લાયક વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ બીજું વેલમાર્ક લો પ્રેશર તારીખ સત્તરમી જૂને બનશે. તે સત્તરથી વીસ જૂનમાં મુંબઈ મહારાષ્ટ્રમાં પુનઃ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અને આ સ્પેલ જે છે એ જબરો છે, એટલે આ સ્પેલના કારણે લગભગ આદ્રા નક્ષત્રમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. પણ તે પૂર્વે જોવા જઈએ તો મૃગશીર નક્ષત્રમાં આઠ જૂનથી વીસ જૂન વચ્ચે જો જીવજંતુ વધારે પડતા હોય છે, એ ખેડૂત ભાઈએ પાક સંરક્ષણના પગલાં લેવા યોગ્ય રહે. અને આ વખતે કાતરા નામની જીવાત પડે ગુજરાત હેરી કેટર પિલર, તો વિષમ હવામાન થઈ જતું હોય છે અને માત્ર ઓછો વરસાદ થતો હોય છે અને વરસાદમાં બ્રેક આવતો હોય છે, પરંતુ કાતરા નામની જીવાત નહીં પડે તો લગભગ જે આદ્રા નક્ષત્રમાં વરસાદ વધારે થશે. આદ્રા બે પાદરા એવી સ્થિતિ રહેશે. એટલે આ વખતનું જે ચોમાસું જે છે એની ગતિ વધારે છે, કારણ કે લો પ્રેશર વધારે બનશે. હમણાં જ તારીખ નવમીએ એક હજાર મિલીબાર જેવું દબા હવાનું દબાણ અમદાવાદ, વિરમગામ વગેરે ઉત્તર ગુજરાતના ભાગોમાં બનશે. લગભગ એક હજાર ચાર જેવું મધ્ય ગુજરાતના ભાગમાં બનશે અને નવસો અઠ્ઠાણું જેવું રાજસ્થાનના ભાગોમાં બનશે. પાકિસ્તાનના ભાગમાં તેથી ઓછું બનશે. અને આ અરબ સાગરમાં હાઈ પ્રેશર હશે. હાઈ પ્રેશરના કારણે ત્યાંથી પવનની ગતિ લગભગ ગુજરાતના ભાગો તરફ રહેશે. છેક પૂર્વ આફ્રિકાથી પણ ગુજરાતના ભાગમાં વિન્ડ ગસ્ટ રહેશે અને આ વિન્ડ ગસ્ટ પાકિસ્તાન ભાગ સુધી જશે, જે ભેજ લઈને હવામાં આવશે. એટલે આંધી વંટોળ અને લગભગ પવનની ગતિ સાથે ગુજરાતના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને સત્તરથી જે જૂન માસમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ માસમાં દેશના ઘણા ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જો સેચ્યુરેટેડ ચોમાસામાં જો પૂર્વ ભારતમાં આસામ વગેરે ભાગોમાં ભારે વરસાદ થતો હોય તો સિંધ સિંધમાં તેનાથી ઉલટી પરિસ્થિતિ ભોગવે છે. એ એ વખતે ઉત્તર પશ્ચિમ ભારતમાં ઓછો વરસાદ થતો હોય છે. એટલે જેવો પૂર્વ ભારતમાં વરસાદ ઓછો થાય ત્યારે પુનઃ ઉત્તર પશ્ચિમ જે ભારત છે એટલે ગુજરાત વગેરે ભાગમાં વધારે વરસાદ થતો હોય છે. પરંતુ બંગાળ ઉપસાગરનું વહન અને અરબ સાગરના વહન બંને સક્રિય થતાં મધ્ય ભાગમાં આવતા ગુજરાતમાં શિકાર વરસાદ થવાની શક્યતા આદ્રા નક્ષત્રમાં છે થશે. પણ તે પૂર્વે જો વૃક્ષ નક્ષત્રમાં જીવજંતુ ના પડે તો કાતરા નામની જીવાત. જુલાઈ ઓગસ્ટમાં પણ સારો વરસાદ થશે. સપ્ટેમ્બરમાં લાલ નીનોની અસરના કારણે પાછો વરસાદ પણ સારો થવાની શક્યતા રહેશે. ઓક્ટોબર માસની શરૂઆત સુધીમાં ચોમાસું ચાલવાની શક્યતા રહેશે.